નમસ્કાર, આજે આપણે વાત કરશું ચારણી અને બહારવટીયો. ગીરના ગાળા વટાવતી એ ચારણી ચાળાની ચાલી આવે છે. લોકો વાતો કરે છે કે બે કાલેલા ગામની હતી. એક વહુ અને બીજી સાસુ. એક જુવાન ને બીજી આઢેત ઉંમરની. બેયને માથે કાળી જેબાન કામળીઓ ઝૂલે છે. ઘેરા રંગના લુગડામાં ગૌરવર્ણા મોઢા અંધારતી સાંજના આથમણા રંગો જેવા ખીલી ઊઠે છે. બરોબર બપોર માથે આવ્યો. વગડો વળારો નાખવા માંડ્યો અને સીમમાં પાંખી પાંખી વાડીએ કોસ છૂટવા લાગ્યા. ત્યારે ચારણીઓ આતસંગ પાસે પાટી ગામને પાદરે આવી. ફૂઈ, તરસ લાગી છે. જુવાનડીએ અધીરાઈ બતાવી. ભલે બાપ, હાલનો આ ઝાપા ઢુકડા ફળીમાં પી આવીએ. ગામ ઉજ્જડ છે. ઊભી બજારે એક માણસ દેખાતું નથી. બોલાસ પણ ન મળે. પાદર પાસે મોટી દેલી હતી તેમાં દાખલ થઈને ચારણીઓ ઓસરીએ પહોંચી. લાંબી લાંબી એક જ ઓસરીએ ત્રણ ચાર ઓરડા હતા અને તેમાંથી છેલ્લા ઓરડામાં કંઈક તૂટના તડાકા થતા હતા. સામે ઓરડે જઈને ઓસરી પાસે ઊભા રહી મોટેરી ચારણીએ અવાજ દીધો કે કોક અમને વટેમાર્ગુને ટાઢા પાણી પાજો બાપ. ઓરડામાંથી એક આઢેત બાઈ બહાર નીકળી અને ઓસરીમાં પાણીયારી હતું ત્યાંથી કળશિયું ભરીને બંને મુસાફરોને પાણી પાયું. હાશ, ખમ્મા તુને દીકરી, મારા પેટ ઠાર્યા, તારા એવા ઠરજો, અમૃત જેવી પાણી હો. એમ કહીને મોટેરી ચારણીએ આશીર્વાદ આપ્યા અને છેલ્લે ઓરડે ધડાકા જોશભેર સંભળાવા લાગ્યા. ચારણીએ બાઈને ચૂપ જોઈને પૂછ્યું, આ શું થાય છે? આ ધડાકાને આ ગોરિકા શેના છે બાપ? કાંઈ નહીં આઈ, તમ તમારે હવે સીધાવો. બોલતા બોલતા બાઈની આંખોમાં જળજળિયા ઉભરાણા. અરે બાપ, તું કોચવા સીધ, શી વાત છે? કહે ઝટ, હું અહીંયાથી તે વિના જાઈશ નહીં. ધડાકાને હાકોટો વધે છે. આય, અમારા ફૂટી ગયા, અમને લૂંટે છે, તમે ઝટ માર્ગે ચડો. અરે કોણ લૂંટે છે? ચારણી આંખ રાતી કરતી પૂછે છે. ગીગલો મૈયો. પણ આય, તમે તમારે માર્ગે પડો. મોટી ચારણે જુવાન ચારણીની સામે જોયું. પલકારમાં બેયની આંખોમાં જાણે સંતલસ કરી લીધી. મોટેરી ચારણી ઓસરીએ ચડી. પાછળ જુવાનડીએ પગલાં માંડ્યા. અંદર જઈને જોયું, બેઠી બેઠી બાઈઓ રૂવે છે. બે પટારા તાજા આણાના ઘરમાં આવ્યા હોય તેવા સળગતા, પિત્તળને પટરે નકશી કરીને શણગારેલા એવા બે પટારા ઓરડામાં માંડ્યા છે. ચારણીઓ ઓરડે આવી એટલે જાણે ઘરમાં દીવા થયા. ઘેરે અવાજે ચારણીએ પૂછ્યું, તમારું જર જોખમ ક્યાં ઓરડામાં છે બાયું? આ ઓરડામાં આય, અમે હજી આણું વાળીને બાપને ઘેરેથી હાલી આવીએ છીએ ને હમણાં અમારા અભરેલા ભર્યા પટારા તૂટશે આય. જુવાન વહુઓ ફાળે જાતી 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 સાનું સાનું કહેવા લાગી.
ભાગી ગયા, બહારવટિયાની ભેથી ભાગી ગયા. તમને મેલીને જાતે કેવા? આયર: હાય હાય જોગમાયા, આયરોનું પાણી પાણી ગયું. આઈ, તમે ઝટ નીકળી જાઓ. બેય ચારણીએ એકબીજાની સામે જોયું. ફરી વાત કરી અકે પટારા ઉપર અકે સડી બેઠી. કામળીઓ માથા ઉપરથી ઉતારીને કેડે વીંટી દીધી. મોંવાળા મોંવાળા મોકળા મેલ્યા. મોં ઉપર લટો રમવા માંડી ને આંખની અંદર લાલપ ઘૂંટાવા લાગી. મોટેરી આયરાણીએ કહ્યું, "બાઈયું, બે મોટા ઊપવટણાં લાવજો તો." પાણાં આવ્યાં. દસ દસ શેરિયા પથ્થર હાથમાં લઈને બેય જાણીઓ બેઠી. ત્યાં તો બોકોસો ઢૂકટો આવ્યો. બોકાનીદાર લૂંટારા ભૈરવ જેવો ભયંકર હાથમાં લાકડી તલવારો ને ખંભે બંદૂકો લઈને ઓરડે આવ્યા. નજર કરતાં જ ઓસપાયા. થંભીને ઊભા થઈ ગયા. એકબીજા સામે નજરો નોંધી. વેશ ઉપરથી વરતી ગયા. અણસાર પણ ઓળખાય. અંદરોઅંદર વાતો કરી, ચારણિયું લાગે છે. વાંધો નહીં, કહી જોઈએ. નીકર પછી એની પત નહીં રાખીએ. એક આદમીએ ચારણીઓને વિનવી જોઈ, "આયું, તમને પગે લાગીએ છીએ, હેઠા ઊતરો." બાઈ ચારણીએ ઊંડે ગળે બોલી, "હેઠા તો હવે આ ભવ ઊતરી રહ્યા. તો અમારે બાવડે ઝાલીને ઊતરવા જોશો? તો તો બાપ, લોહીએ તુને ઘોળી જ દઈએ ને." એ વેણ જુવાનડીના હતા. સાંભળતાં લૂંટારાના કઠોર હૈયાં પણ કાપી ઊઠ્યાં. બોલાવો આપા ગીગાને, એક જણે બીજાને કહ્યું. ગીગો ગામમાં બીજે ઠેકાણે લૂંટતો હતો. ત્યાંથી આ ખબર સાંભળીને ઉપડતે પગલે આવી પહોંચ્યો. એણે ચંડીરૂપ ધરીને બેઠેલી બે ચારણીઓ દીઠી. એણે પાઘડીનો છેડો અંતરવાસ નાખીને હાથ જોડીને વિનવણી કરી કે આયું, દયા કરીને હેઠિયું ઊતરો. અમારે બહુ વપત્ય પડી છે. અમે બોડી બામણીને ખેતરે નથી આવ્યા. આજ ખોરડાના ધણી કુંભો વાઘ મને ન કહેવાના વેણ કહેવરાવતો હતો અને આજ હુંય આયરાણીઓના પાણી માપવા આવ્યો છું. તમારે ને એને શા લેવાદેવા? ગીગો તમારે શરણે, તમે કહો ઈ ધરે. હેઠા ઊતરો. વિસામા બાપ, વિસામા. ચારણીએ ઢબકામાં હેત ભેળવીને જવાબ દીધો. વિસામા? તું ગીગો આજ ઊઠીને અમને મોરાપા ખાનારિયું માનસ? અરે વિસામા, આવડા બધા વેણ? આઈ, કોણ રીતે ઊતરો? બાપ, હવે તો અમે મરું તે કેડે, પણ એવડું કારણ? વિસામા, અમે વાટેથી આવીને આ ઘરના પાણી પીધાં. પાણી પીધાં? બસ એટલા સાટુ? બસ બાપ, પાણી પીધાં એટલા સાટુ. ગીગો ઊભો થઈ રહ્યો. એકે એક જણ અબોલ રહ્યું છે ઊભું છે. સહુના શ્વાસ ઉભરાય સંભળાય છે. આગ ભાળીને વનમાં ભયંકર વનચરો પણ પૂંછડીઓ સંકોચી જાય તેવું આ લૂંટારાઓનું બની ગયું. થોડીકવાર થઈ. ચારણીએ છેલ્લીવાર કહ્યું, ગીગા બાપ, ઠાલવ ખોટી ખોટી મ થા. મને અમે પાણી પીધાં છે અને હવે લૂંટ્યું એટલું લઈને ભાગવા માંડજે ગીગા. ગામ ભાગ્યા વગર ગીગો ચાલી નીકળ્યો. કેટલાય દિવસ સુધી એના મનમાં ભણકારા બોલતા રહ્યા.